ભુજ તાલુકાના સૌથી અમીર ગામોમાં સ્થાન પ્રાપ્ત કરતા માધાપર ગામ અનેક સમસ્યાઓથી સજ્જ થઈ બેઠું હોય તેવું લાગી રહ્યું છે, જેમાં મુખ્ય દૂષણ તો અત્યારે દારૂનું બની ચૂક્યું છે. જ્યાં નજર ફેરવીએ ત્યાં દારૂના નિશાન જોવા મળી રહ્યા છે. ત્યારે હવે તો હદ વર્તાઈ છે. માધાપર ગામના બસ સ્ટેશનમાં દારૂની કોથળી અને બોટલ પણ મળી આવી છે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. અત્યાર સુધી માત્ર દારૂડિયા જ્યાં ત્યાં પડેલ જોવા મળતા હતા, પણ હવે તો બસ સ્ટેશન જેવા સાર્વજનિક સ્થળ પર દારૂની કોથળી અને બોટલ મળી આવે છે, ત્યારે આમ જનતાને તેના કારણે ખૂબ મુશ્કેલી પડી રહી છે. મુસાફરોને પોતાની બસ કે રિક્ષાની રાહ જોવા માટે 15 કે 20 મિનિટ ત્યાં ઊભવું પણ ભારે થઈ પડ્યું છે. ત્યારે આવા નરાધમોના કારણે બસ સ્ટેશન આખો દિવસ ગંદાતું હોય છે, ઉપરાંત તેમાં ભરપૂર ગંદકી જોવા મળી રહી છે. આમ અમીર ગણાતા એવા માધાપર ગામમાં આજે બે બે સરપંચ છે, છતાં ગંદકીની સમસ્યા વર્ષોથી આમની આમ જ છે. આ ગંદકી અને દારૂના દૂષણથી આમ લોકો ત્રસ્ત બની ચૂક્યા છે. ત્યારે આ સંબંધિત અધિકારીઓ આ સમસ્યા પર ધ્યાન દોરે અને વહેલેસર તેનો નિકાલ આવે તેવી લોકો દ્વારા માંગ કરાઈ છે.